નારાયણ ઇંગલિશ મીડીયમ સ્કૂલ છોટાઉદેપુરનો અગિયારમો વાર્ષિક ઉત્સવ યોજાયો. શ્રી નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ ઇંગલિશ મીડીયમ સ્કૂલ છોટાઉદેપુરનો અગિયારમો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ આજ રોજ તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસને શુક્રવારે સાંજે સાત કલાકે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નારાયણ સ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને પાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓ, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ હિતેશભાઈ ચૌહાણ, શાળાના આચાર્ય હર્ષદભાઈ ભટ્ટ, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
Chhotaudepur નારાયણ ઇંગલિશ મીડિયમ સ્કૂલ નારાયણ charitable trust દ્વારા સંચાલિત આજે અગિયાર વર્ષમાં જઈ રહ્યું છે. Annual function two thousand twenty four twenty ફાઇવમાં આજે આદરણીય અમારા ડીડીઓ સાહેબ, અમારા ડીએસપી શેખ સાહેબ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર સાહેબ, સૌ આગેવાનો આજે ભેગા થયા. નગરના ચૂંટાયેલા તમામ નગરપાલિકા સભ્યશ્રીઓ અને અહીંયા વાલી મંડળ, વાલીઓ અને બાળકો સૌ ભેગા થયા. આજે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ટોપર્સ રહ્યા, એ સ્પોર્ટ્સમાં, રિઝલ્ટ્સમાં, ખેલ મહાકુંભમાં, આ તમામ જગ્યાએ તેઓ જે રિઝલ્ટમાં આવ્યા અને ટેલેન્ટ એમનું હતું, સ્ટેટમાં ફર્સ્ટ, ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ આવ્યા એવા વિદ્યાર્થીઓને આજે એવોર્ડ આપવામાં આવ્યો છે, એમને મોટિવેટ કરવામાં આવ્યા છે. અને આજે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અગિયારમા વર્ષમાં જતા અમે સૌ આનંદ, ગર્વ અને અભિનંદન સૌને પાઠવા જેવું કરી રહ્યા છે.